મહાનુભાવોને નમસ્કાર. આપ સર્વે ઇનોવેટિવ શિક્ષક મિત્રોને પ્રણામ. લગભગ માખણ સમાન લગભગ બધું આવી ગયું છે. આપને પહેલાં તો મારા સલામ છે, કારણ કે આપણા જિલ્લાના 5000 શિક્ષકોમાંથી આપ 40 મિત્રો, ખરેખર 40 નંબર તો તમારા જ છે, અમારા કરતાં તમે આગળ છો. એટલે નંબર આપણો આવે ના આવે, પણ 40 નંબરમાં તો તમે આખા જિલ્લામાં આવી ગયા છે. આ આયોજન બદલ, અમારા કડાણા તાલુકામાં આયોજન થયું એ બદલ સૌપ્રથમ તો ડાયટ સંતરામપુરમાંથી ઓમેગા સાહેબ, કનુભાઈ સાહેબ અને સમગ્ર ટીમનો અમે તાલુકા વતી પણ આભાર માનીએ છીએ કે અમારા તાલુકામાં આવા અવસરનો લાવો મળ્યો. આપ સર્વેમાંથી અમને પણ ખૂબ પ્રેરણા મળી છે, સ્થાનિક અમને પણ ઘણો ફાયદો થયો છે. આપમાંથી જે મિત્રો રાજ્ય કક્ષાના ઇનોવેશનમાં જાઓ એમને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. અસ્તુ, જય ભારત.